ગુડ મોર્નિંગ, જય માતાજીને જય શ્રી કૃષ્ણ. જો હવાર હવારમાં બધા કામે ચોંટી ગયા છે. મારા બા હોતે ને કામ મીંડા કરવા જો હે ને. અને અટાણમાં ચારે બાજુ પાણી પાણી કરી નાખ્યું, કપડાં ધોવાઈ ગયા છે. બે ચાર જણા અહીંયા રસોડામાં કિચનનો વારો હતો આજ, એટલે કિચનમાં માથે છે ને આજે શું રમે? તીન પતિ ઉનો ઉનો રમે છે બે. ફ્રીજ આવી ગયું બારું. મારા કાનભાઈ ડબલા હારે છે, બાપા અંદર બાપા ગોઠવે છે અને અમારે એક એક જણો અહીં કામ કરે છે. ચારે બાજુ બધા નકરું કામ જ કરે છે. તો આજનું અમારે ધૂળ ઝારાનું કામ થઈ ગયું છે પૂરું. અને જો મારા બા, અને બા ઉપડા છે, કપડાં હંકેલે છે. ભાઈ બધાને કામ કરવાનું એવું નહીં. તમારે મેડમ જો અટાણમાં તૈયાર થાય છે. ક્યાં જવાના?
ક્યાંય કામે વરગવાનું.
આજ કાલ કાળી સૌદે વહી ગઈ, આજ દિવાળી ધૂળ ધારામાં વહી ગઈ. હવે વહી તો વાહે ધોકો ને પડ્યો બે. અને જો અનકોટનો સામાન આવી ગયો છે, અનકોટ બનાવવાનો છે. સંપલા બાપાના પહેરતા જઈને જાય છે વાળીએ. જો પાણીના સિંહા ભરી. હા, ધમો તેમ થઈ ગયા ભાઈ, વાડીએ પૂગી ગયા છે. અને વાડીએ અમારામાં ઘઉં વાવવાના છે ને અહીં કંઈ ટ્રેક્ટર એવું દેખાતું નથી. કાકાએ વાવી દીધી ડુંગળી. હવે વાડી શું કરી નાખ્યું બાપાએ, પોપૈયા બોપૈયા કાઢીને. અને અમારો આ પટ એટલો પડ્યો એ આપણો, એટલો પટ આપણો, એમાં ઘઉં વાવવાના છે એમ કે છે. ટ્રેક્ટર આવે છે, હવે આવે તો એ હાસું. સિંહા લઈને ભાઈ પાણી. ટ્રેક્ટર આવી ગયું ઘઉં વાવવા. જો જોડું બાપાએ આ શેઠે ખપારી લીધી, ક્યાં ગયા? મને વાહના શેઠે મોકલો. દિવાળી દિવાળી. હા, ચડાવી દીધું. હા, બાકી બાંધેલા કાંઈ નો ઘટે. ઓલે પણ ટ્રેક્ટર આવે જો હવે છે ને, અમારા બાપા ધોરિયો કરે, હું પસાટના પારે બાંધું છું. તડકો એવો લાગે હો, એમની ઘઉં ન થાય વાલા. આપણે ટ્રેક્ટરને હારે પારા પૂરા કરવાના જવું છે ને, તો આપણે વાં સુધી પારા બંધાઈ ગયા કપારી સુધી. એક ટ્રેક્ટર ફેરો મારો બાંધવાનો એમ છે વાલા. તો ઘઉંના પારા બંધાઈ ગયા કમ્પ્લીટ. જો તોડાવી નાખ્યા બાપાએ. વાત પૂછ આમ જો હજી ઘીરે જઈને બનાવવાના ગાંઠિયા અનકોટના. હા, કાનભાઈ એવા સા લઈને આવ થાકી ગયા છે. અને સવારે અમારે જવાનું છે જમજીરના ધોધે. જો અમારે ઘરે બને છે અનકોટ તૈયારી અને અમારા માલિક બેસી ગયા છે આમાં, અમારા માલિક. અને જો જાંબુની તૈયારી ચાલુ છે અમારે અને સેવડો બને. હવે બનાવવાના મારે ગાંઠિયા. ચાલો, જો અનકોટના કણકોટના ગાંઠિયા બને છે તો આવી જાઓ. અને અમારા કાકા જોવા આવ્યા ગાંઠિયા બને, કણકોટના ગાંઠિયા ભાઈ. કાંઈ ન ઘટે. રમતી અમારે અનકોટ છે. અમારે દિવાળીની શરૂઆત થઈ ગઈ છે અને જો અમારા પ્રેક્ષકો, આ ઉંમરવાળા બધા આમ લાઈનમાં બધા, ચાલો લાઈનમાં હો. જો, પ્રેક્ષકો બધા. અમારે એક નોખા બેઠા છે, ક્યાં ભાગવું નહીં ખબર પડે. કાકા આ ખૂણે બેઠા છે અને મોટભાઈ અહીંયા બેઠા છે અને આ બે અમારે શું કહેવાય, વડીલો, વડીલોમાં પ્રેક્ષકો. હજી ફટાકડા જો અહીંયા છે હો. અહીંયા અમારા બાપુજી જો દાદા દાદા ફટાકડાને ધ્યાન રાખીને બેઠા છે. એટલા છે હવે મારા બા હુઈ ગયા છે. જોવે છે એમ કે છે, ત્યાંથી ખાટલામાં હુતા હુતા ગોદડા હહરવા જોવે છે. હા તો રોકેટ આવ્યું છે ને જો આમ જોવો તમે, આ નકરા ધવાડા ધવાડા ભાઈગા બધા હો, જો વેર વિખેર થઈ ગયા.
પેલું હતું ને બહુ મસ્ત હતું.